દસ પંદર છે. હા ભાઈ, દસ પંદર રીંગું છે અને આટલી ઊન છે. હવે આના તોરણ ગૂંથવાના છે પાછા.
રીંગણા લાગે છે ને, બકાલું તો લાગે.
વાહ, દુકાનનું નામ છે, તમારે લેવા હોય તો પૂગી જાજો, બહુ વાજબી ભાવમાં મળી જાય. જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો? મજામાં જ છો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ દસ વાગી ગયા છે અને મહુવા જવાની તૈયારી છે ભાઈ, કારણ કે થોડું ઘણું લાવવાનું છે. એક પંખો લાવવો છે ને વરસાદ તડકો નીકળી ગયો છે હવે. જો કપાસ સોંપવાની કમ્પ્લીટ તૈયારી ચાલુ હતી અને મહુવા જવાની તૈયારી ભાઈ તૈયાર થઈ ગયા છે ને મહુવા નીકળી, કારણ કે દસ વાગી ગયા છે ને વરસાદ ન આવે ને એ પહેલાં પા મહુવાથી વહી આવીએ આપણે. મહુવા જતા પહેલાં છે ને ભાઈ ચા બની ગઈ છે, ચા પીને પછી જઈ એટલે હે ને ચાલુ ગાડી આપણને ઊંઘ ન આવે. આ બધે કપાસિયા સોંપીને વહી આવ્યા સવાર સવારમાં. હવે છે ને ભાઈ ચા પીને ભાગી, કારણ કે સાડા દસ અગિયારનો ટાઈમ થઈ ગયો છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ નીકળી ગયા છે ગાડી લઈને, કારણ કે ભાઈ વોઇસ ઓવર કર્યો છે, કારણ કે ભાઈ પવન વધારે આવે છે. તો મળી મહુવા. તો કમ્પ્લીટ મિત્ર ભાઈ મહુવામાં આવીને ભાઈ કપડાની ખરીદી કરી નાખી છે આપણી. લાવો છે બતાવી દઈએ. વાહ, દુકાનનું નામ છે, તમારે લેવા હોય તો પૂગી જાજો, બહુ વાજબી ભાવમાં મળી જાય. આપણે તો ભાઈ છે ને શિવરાવાના કાપડ લીધું છે તૈયાર, જોઈ છે આગળ હવે લેવા જાય છે, એક જોડ તૈયાર લેતા જાય. ને બાર વાગી ગયા છે ભાઈ. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પાંચ વાગી ગયા છે ને વરસાદ આવી ગયો છે થોડો, અને એને કપડાં લેવામાં આખો દિવસ થઈ ગયો મહુવામાં. હા ભાઈ હજી લીધા નથી. અને ભાઈ એને મંચુરિયન ખાવા આવી ગયા છે, મંચુરિયન ખાઈને ભાઈ નીકળી. થોડા ઘણા કપડાં લેવાના છે અને થોડાક બાકી રહી ગયા છે. તો હવે ઘરે નીકળી, કારણ કે પાંચ વાગી ગયા છે, વરસાદ આવવા માંડ્યો છે થોડો થોડો. તો પલ્લી નહીં, પહેલાં ઘરે પૂગી જઈએ. મંચુરિયન ખાઈને ભાઈ આવી ગયા છીએ ભાઈ, માવો ખાઈ નાખી.
રીંગણા લાગે છે ને, બકાલું તો લાગે.
તીખડા જલેબી જલેબી નહીં ખાય. હા, ઘરે પૂગવામાં છે ને ભાઈ હાથ વાગી ગયા છે. આખો દી થઈ ગયો કપડાં લેવામાં. બધા કપડાં તો લીધા નહીં, ખાલી તો એટલા જ લીધા આપણે. ત્રણ જોડે જ કપડાં લઈને આવ્યા આપણે. આવડા એક શર્ટ છે, પેન્ટ છે, અમે જોડી પડી છે એક. બાકી તો આ બધી આ ઊનના તાગડા લઈને આવેલા છે બધા. હા, બે બેનું એ કાંઈ લીધું જ નહીં. અમારા મોટા બેને લઈને પાછા મૂકી દીધા.
અને બે બેન કહેતી હોય મારે
ભાવ વધારે થઈ ગયો ને, કપડાં લઈને પાછા મૂકીને વહી આવ્યા.
તમે બે બેન કહેતી હોય મારે લેવા તો
એવું થયું ભાઈ. ઘરે પૂગી ગયા છે ને હાથ વાગી ગયા છે. હે ઢીંગુબેન,
મેં લીધા, મેં કીધું મારે નહીં લેવા, મૂકી દીધા. કેમ?
મૂકી દીધા એ બેને.
મૂકી દીધા, ભાવ વધારે હતો.
બા હવે સા તો પાવ, હાલો પાઈ દે. હાલો હવે સા પી નાખી ને એટલે ઊંઘ આવતી બંધ થઈ જાય, કારણ કે ભાઈ આખો દી ગાડી ફેરવીને આમથી ના મવામાં થાકી ગયા. ગૂંથવાનું કહેવાય ને દોરી. એક આમ જો ઝુમક બનાવવાના હે બધા. હજી તો આમાં છે પાછી. આ પાછી શું છે આવડ્યા? આ રીંગુ એમાં નાખવાની હે ઝુમકમાં? વાહ, કેટલીક રીંગુ હે બેન? દસ પંદર છે? હા ભાઈ, દસ પંદર રીંગુ છે અને આટલી ઊન છે. હવે આના તોરણ ગૂંથવાના હે પાછા. તો સા બનાવે અમારે બા, સા પી નથી કારણ કે થાકી ગયા છીએ ભાઈ આખો દી ફરી ફરીને. થોડોક વરસાદ આવ્યો તો સાંજનો, પણ વાંધો નહીં આવ્યો. મારા પટેલ લઈ આવેલા હતા, એને થોડા ઘણા કપડાં લીધા, એ વૈયા ગયા ઘરે અને આપણે વૈયા આવ્યા. મિત્રો ભાઈ ખાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવી દેજો આપણને. તો આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી, મળી પાછા એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા સીતારામ.